કેન્દ્ર સરકારે જે દીધો છે બાયોટ, અહીંયા રાઘવજીભાઈ કઈ હાલતું નથી કે મારું કઈ હાલતું નથી રાઘવજીભાઈ.
ક્યાંથી હાલે? હું બે જ ડાઘા બેઠા મોટા મોટા.
હા,
ભૂપેન્દ્રભાઈ આટલા વાળામાં ભૂપેન્દ્રભાઈ કોઈ એક શબ્દ ન બોલ્યા કઈ. હમણાં જાજી વાર ગાંગરી છે એટલે લઈ જાય પોલીસ વાળા. હાલે ભોસડીના ઘરે ભેગો થઈ જા, નકર મારી મારી પાડ દઈશું. સાચું એ મારો શબ્દ. હમણાં ચેરમેન ફોન કરી દે, પણ નથી આમ પર દાદા બોલવું પડે.
અત્યારે તો ભાજપ સરકારનો છે એમ કહે છે આ લોકો, તાનાશાહી છે અત્યારે તો. ભાજપના ભાજપના ડાયરેક્ટરો ચૂંટાયેલા છે ને એ કેમ થાય?
તાનાશાહી છે, બીજું શું છે?
ખેડૂતનું કાંઈ ના હાલે. ખેડૂતના પૈસા છે, ખેડૂતના શેષના પૈસા યાર્ડ હાલે છે, એમાં ખેડૂત બિચારાનું કાંઈ હાલતું નથી.
બારસો રૂપિયાનો કપા.
અહીંયા તો ખુલ્લમ ખુલ્લી તાનાશાહી છે. આ મામા કંસનો દરબાર છે, કાપવાનો ખેડૂત આવેલ કાપી નાખે.
જગદીશ મહેતા
આ ઓલા જગદીશ મહેતા કહેતા હતા ને, એ આ કતલખાનું છે.
સીધો રાજકોટના ઓલા ચેરમેનને ફોન કર્યો, ભાઈ અમે કેમ કતલખાના, આ કતલખાનું કહેવાય, જોઈ લ્યો, આ કતલખાનું કહેવાય અને આ કતલખાના કહેવાય.
હા, કે આ પેઢી વાળા બધા કતલખાના હે, આ બધા ખેડૂતોને મોરે છે.
સોળસો ને પચાસમાં
હમ
સોળસો ને પચાસમાં એક વિડીયો ચડાવ્યો, એક હજાર ખેડૂતને હેરાન કરે છે, ખાલી નવસો રૂપિયા મગફળી લે. એક જ મગફળીનો ઢગલો સોળસો ને પચાસમાં. રાઘવજીભાઈ બેઠો બેઠો જોવે છે કે મારા ખેડૂતને સોળસો ને પચાસ આવે. રાઘવજીભાઈ એ નથી જોતો કે હાપાના યાર્ડમાં સાતસો ની મગફળી લે છે, એ રાઘવજીભાઈ નથી દેખાતું. હવે ટીવીમાં રાઘવજીભાઈ દેખાય છે કે મારા ખેડૂતને સોળસો ને પચાસ ઢગલો. આજ એક એન્ટ્રી સોળસો ને પચાસમાં ગઈ નથી, એક એન્ટ્રી નથી ગઈ. કાલ અઢારસો લગી મગફળી છ નંબર ગઈ હતી. તો શું કામ ખેડૂતને હેરાન કરો?
આજે એકય નથી ગઈ વર્ષો પછી વાંચી.
કા ખાલી એમ કહે કે અમે બારસો રૂપિયા યાર્ડમાં ભાવ હાલે એમ છે. આ ચાર આના હરીવાય અને એને પરમિશન કેને આપી? આના વાય વેપારી કરે છે ને હાટું, એનો કેમ નથી બોલતો આ લેવા વાળો કે ભાઈ મારે લેવી છે હાલ અને અઢારસો અને તેરસો, એનો કેમ નથી બોલતો? આવી રીતે શું ખેડૂત લૂંટવા જ નીકળ્યા હે બધાને?
બહુ સાચી વાત છે ખેડૂત તમારે.
અને આખું જીવન બેઠો બેઠો કહેતો હોય છે. હજી ચાર દી ટીવીમાં એમ કે છે હું ઓલી વિચારું છું તમારે ના ફેટની કેટલી લેવી છે. હવે હિંચલમાંથી હો નવ લાખ અરજી થાય, એને ભાંગા કર્યા એટલે કે હો મણ લેવી છે, તો પોર તારે અઢીસો મણ હું કેમ લેવી?
અડસઠ મણે જ આવે એને ભાંગીને, એટલે અડસઠ મણે જ આવે છે. એને ભાગાકાર કરીને કેન્દ્ર સરકારે જે દીધો છે બાયોટ, અહીંયા રાઘવજીભાઈ કઈ હાલતું નથી કે મારું કઈ હાલતું નથી રાઘવજીભાઈ.
ક્યાંથી હાલે? હું બે જ ડાઘા બેઠા મોટા મોટા.
હા,
ભૂપેન્દ્રભાઈ આટલા વાળામાં ભૂપેન્દ્રભાઈ કોઈ એક શબ્દ ન બોલ્યા કઈ. ભૂપેન્દ્રભાઈ એક શબ્દ ન બોલે ખેડૂત વિશે. તો અમે ખેડૂતને હા આવ્યો, ખેડૂત શું હાલ્યો ધતુરો આપ્યા બધા ખેડૂતને આપવા નીકળ્યા.
આ ઢગલો જોઈજો તમે હવે. આ ઢગલો મારા ગામનો જ છે.
તમારું કયું ગામ?
મારું ગામ સુમરા, ધ્રોલ તાલુકો, જિલ્લો જામનગર.
બરાબર.
હું ખેડૂતનો દીકરો છું. નવસો રૂપિયા ભાવ ઢગલો હતો, પડ્યો એને પેન્ડિંગ.
કઈ કઈ કેટલા નંબર મગફળી છે તમે?
છાસઠ નંબર છે, છાસઠ નંબર છે, નવસો રૂપિયા.
છાસઠ નંબર નવસો જ. હા
લ્યો, એ કે પલ્લી ગઈ તો પલ્લી ગઈ શું કે મારા ઘરમાં માછડા મૂકવાને?
બરાબર.
આ શું ચડાવ્યું જોઈ લેજે. સવારે એક મીડિયા વાળો ઊભો હતો, એને એકલે ચડાવ્યું ખાલી. મેં પૂછ્યું એને, ભાઈ તું આ મગફળી શું કામ ચડાવો?
હમ
તો કે ભાઈ ઊંચો ભાવ હોય ચડાવો. મેં કીધું તને એને આમાં યુટ્યુબમાં પૈસા મળે, તું તારે કમાણી શું કરવા નીકળો?
હા, એ ભાજપ સરકાર પૈસા દે ખોટા ભાવ બતાવવાના.
બરોબર, યુટ્યુબમાં એને પૈસા મળે, કેટલા રૂપિયા મળે એને આપણને ખબર હોય.
હા, એટલે ભાજપની વાહ વાહ થાય ને ખેડૂતને આવે એ ખબર નથી. ખેડૂતને સાતસો આઠસો મગફળી જાય એ ભાજપ વાળાને ખબર નથી.
હવે આ એક ઢગલો સોળસો ને પચાસમાં એક ઢગલો નથી વેચાણો,
ભાજપ વાળાને ઊંચામાં ઊંચો ભાવ બતાવે છે. સાચી વાત છે તમારી. છાપામાં રોજ બધા
એક ઢગલો નથી વેચાણો. હું હજી જોઉં છું, એક ઢગલો કાલનો કાલ સોળસો ને પચાસ વેચાણા, એક ઢગલો ચૌદસો લગી નથી વેચાણો, એક ઢગલો નથી વેચાણો.
નથી વેચાણ એમાં તો, એમાં સાચી વાત છે.
કાલનો વીડિયો વાળો બાકી ગયો છે કે હું પર્સનલ વીડિયો વાળો છું.
આ માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટરો કઈ મહેનત નથી કરતા.
ડાયરેક્ટર તો ભાઈ બેઠા એસી માં, ડાયરેક્ટર એસી માં બેઠા છે, એસી માં અમારા પૈસે મોજ કરવાની, અમારા પૈસે મોજ કરે બધા,
આ વિજયભાઈ ને કઈક ધ્યાન દ્યો, ધ્યાન દ્યો. હે એમ આ ખરેખર ડાયરેક્ટરોને ધ્યાન દે ને ખેડૂતનો ભાવ દેવરાવા જોઈએ.
અમારા પૈસે જલસા કરવાના. લ્યો, ફોર વ્હીલર તો કે અમારા પૈસા ફેરવવાના, બધો ખર્ચો અમારા પૈસા.
બરાબર.
યાર્ડમાં ક્યાંય જરા સુવિધા નથી, એક યાર્ડમાં કાંઈ સુવિધા ન મળે.
એ તો કાંઈ સુવિધા નથી. કાલે હું આવ્યો તો બસો બસો ગ્રામ તો મગફળી વધારે લઈએ ખેડૂતોને.
આમ જોઈ લ્યો, આ મગફળી પીલાય અમારી, આ તેલ ડાયરેક્ટ તેલ કાઢ લઈએ અમારું, વેચા મોટું તેલ કાઢે માણસો ઊભા ઊભા.
એ કે એમ. હા
આવી રીતે હરાજી કરવાની હોય, આમ ઊભા હોય અને આવી રીતે હરાજી કરવાની હોય. આ તો અડધું તો મગફળી એમને પીલી નાખે અમારે. પૂછીએ એટલે કે ખેડૂત અમે એકલા, વેપારી એમ બધા ભેગા, એમ બધા કાકા બાપાના.
આપણે એને ખેતરમાં રખાય ઢગલો અને એને વેપારી અહીંયા બોલાવાય.
એ ભાઈ ખેતરમાં રાખવાનું એ સમય આવશે, અમે ના નથી કરતા, આવશે.
અરે
આજે ભાજપ છે, કાલ બીજી આવશે, આવશે.
ભાઈ.
મજા આવે ને તો જ લેવાય, નક ના લેવાય.
હા, ખેડૂતોને ના ના પાડીએ કે યાર્ડ યાર્ડમાં લઈ આવો.
તમે વાતો કરો, તમે અમે એમ કહીએ દોઢસો વીઘા છે.
શું મતલબ થયો? એટલે આ શું કે વેપારીનો ગેટ છે?
આમાં તો એમ જ કહેવા વાળા, બોલવા દે ને ભાઈ શું થવાનું, બોલવા દે ને શું થવાનું, હમણાં ઘરે વહી જવાના, હમણાં ઘરે વહી જાય તો અમે અમે ઘરે જ વહી જવાના.
ખેતરમાં રખાય, ખેતરમાં રાખો કે.
લ્યો, બોલવા દો ને હવે શું થઈ જવાનું? આમાં કોઈ બોલે એમ તો છે નહીં. હવે આજ કો રાખજો તમારો વિડીયો, આ ઢગલામાં જોઈ લીધો તમે ખાલી.
ઉપર વહી જાઓ.
કાલ મેં જોયેલું રૂબરૂ ભાઈ, હું બે દી લગી જામનગરમાં આવું.
છોડો ભાઈ, લ્યો બારસો પાંચ ગઈ, છોડો.
હું આવું હમણાં વેચે જાય.
ઘરનો માલ કેમ હોય બાપુજી નો? છોડો બારસો પચાસ છોડી મૂકો. એમ જેલમાં કેમ પૂર્યા હોય એવી રીતે છોડી મૂકો. બારસો પચાસ માં છોડી મૂકો.
raju karapada બોલાવ્યો ને
જેલમાં.
ખેડૂને ઉલ્લુ બનાવે બધા. ફોનમાં એમ કે અઢારસો આવે, એટલે ખેડૂત બિચારો મોટરસાયકલ દોડ્યો આવ્યો ટેમ્પો ભરીને, હાલ ભાઈ હાલ અહીંયા અઢારસો આવે. આમાં ગાંગરી શું થવાનું? આમાં કાંઈ થતું નહીં થાય ગાંગરી. હમણાં જાજી વાર ગાંગરી છે એટલે લઈ જાય પોલીસ વાળા. હાલે ભોસડીના ઘરે ભેગો થઈ જા, નકર મારી મન પાડી દઈશું. સાચું એ મારો શબ્દ. હમણાં ચેરમેન ફોન કરશે, પણ નથી આમ પર દાદા બોલવું પડે.
એકનો અવાજ ના સાંભળે તમારા, એકનો ન સાંભળે, એક બોલો ન સાંભળે. કાલે આનાથી ઓછે માગશે, જખ મરાવીને અહીંયા આવો તો થાય.
હવે જોજો આ જ મગફળી તમે જોજો હમણાં. આ મારા જ ગામનો ઢગલો હે.
હા, અહીંયા જ આવો તો થાય, જખ મરાવીને. કાલે આ બાજ પેન્ટિંગ માં રહી ગયું, કાંઈ કોઈ નહીં.
આ છ આઠ નંબર છે ને,
આ બધા ઈ જ છે ને,
આ છ નંબર હે. આ ના ઢગલો કાલમાં સત્તરસો રૂપિયામાં ગયો એ ઓલા ખૂણે.
કોઈ આવશે નહીં જોવા, કોઈ જોવાય નહીં આવે. તમે
આ અન્નાને લેવું હોય, આ આ બીજા બધા વાય અન્ના નથી. આ આ અન્ના આ હોય છે બધા. આ ઢગલો લીધો એ અન્ના નહીં હોય. હવે થાય છે હમણાં સાહેબો આવે જોવા બધું.
હાલ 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 સાહેબો આવી ગયા.
હમણાં આવે છે.
કોને ફોન કર્યો? ચેરમેન
ના ના, આ બધા આપડા આ સાહેબો આપડા હમણાં અહીંયા આવે એમ.
નરેન્દ્ર મોદી
જે ને વ્યાજમાં માલ ના લઈ આવાય તો એ જે છે વ્યાજમાં ના લઈ આવાય
હા, એ તો પાછા અમે એમ કે હવે તમારે ન લઈ આવાય.
તો હું કામ લઈ આવો? એ કે આ કિંજા વેપારીઓ હતો તો એને વ્યાજ બનાવ્યું હોય.
અને ફોનમાં આપણે ફોન કરીને ફોન કરી દો અઢારસો લગી ભાવ જાય.
આ વેપારીનો વ્યાજ છે ખેડૂનો?
પેઠીએ ફોન કરી
અત્યારે તો ભાજપ સરકારનો છે એમ કહે છે આ લોકો. તાનાશાહી છે અત્યારે ભાજપના ભાજપના ડાયરેક્ટરો ચૂંટાયેલા છે ને એ કેમ થાય.
તાનાશાહી જ છે, બીજું શું છે?
ખેડૂતનું કાંઈ ના હાલે. ખેડૂતના પૈસા છે, ખેડૂતના શેષના પૈસા યાર્ડ હાલે છે, એમાં ખેડૂત બિચારાનું કાંઈ હાલતું નથી.
બારસો રૂપિયાનો કપા.
અહીંયા તો ખુલ્લામ ખુલ્લી તાનાશાહી છે. આ મામા કંસનો દરબાર છે, કાપવાનો. ખેડૂત આવેલ કાપી નાખો.
કંસનો દરબાર જ છે, પાછો ઓલા કે
જગદીશ મહેતા કે જગદીશ મહેતા કે ખોટું નથી.
અહીંયા બસો ગ્રામ ત્રણસો ગ્રામ કડ લઈને મગફળી બધું લઈને જીરું વધારે લઈ લઈએ, બધું વધારે લઈ લઈએ ને. તમે જોખો અમે વધારે લઈએ, બધું લઈએ ને.
એ લે જ છે બધું. હા, બધું લે. આ
ત્રણસો ગ્રામ નો કોથળો હોય અને એક કિલોનો કોથળો ગણવાનો.
આ ઓલું હે, આ ઓલા જગદીશ મહેતા કહેતા હતા ને, એ આ કતલખાનું હે.
પછી સીધો રાજકોટના ઓલા ચેરમેને ફોન કર્યો, ભાઈ અમે કેમ કતલખાના, આ કતલખાનું કહેવાય, જોઈ લ્યો, આ કતલખાનું કહેવાય અને આ કતલખાના કહેવાય.
હા, કે આ પેઢી વાળા બધા કતલખાના હે, આ બધા ખેડૂતોને મોરે હે. પણ આ અમારા આ અમારું સંગઠન નથી ને.
પછી ભાઈ બોલ્યો કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ સાહેબ.
ખેડૂત બોલો, તમે એક બોલો માં બધાય બોલો.
પછી તો એ બોલ્યો
વેપારીની વેપારીની પેઢીએથી માલ આવે છે, એમાં બોસનો કયો સો ગ્રામ તમારે વધારે આવ્યો? તમારો બસો ગ્રામ કાપી જાય છે.
ના ના, વેપારીની પેઢી તમે ગમે પેકિંગમાં જુઓ, તમારો કયો માલ તમને વધારે આવ્યો?
એક એટલે એક.
તમારો માલ બસો ગ્રામ જાય છે.
નો આવે ને. હા,
મારા જ આગળ મગ ગયા છ કિલો વધારે ગયા લ્યો.
છ કિલો વધારે લઈ લીધા.
ના, બસો ગ્રામ નો નિયમ છે,
પાછા તા ઓલા
હા,
હા,
આવ્યા એટલે દેવાના.
યાર્ડના
એનો એનો કહેવાનો નિયમ છે.
યાર્ડના ઓલા
ધારો એ કે અમારો યાર્ડનો ધારો છે લેવાનો
માર્કેટિંગ યાર્ડ નો નિયમ છે.
આ તમારો મફતનો જયારે
વજન.
યાર્ડનો ધારો શું કાંઈ છોકરા પૈણાવા છે?
મથે હોય એમ કે
હા, ચોખ્ખું કહે છે.
યાર્ડનો ધારો શું છે? એને છોકરા પૈણાવા નોકરી દે છે, એને પગાર દે, શેનો ધારો એને?
કાલે હું આવ્યો તો હા એ કે ધારો છે અમારો યાર્ડ.
કેવી રીતે એ પગાર દે?
ઓલા ભાઈ, ઓલા ભાઈ કેટલો મીઠા જમીન હે એને.
ચેસમેન માંથી પૈસા કપાય છે, એને શેનો ધારો છે?
હા
ઓલા ભાઈને
એને છોકરાને લગ્ન કરવા છે એને?
તમારા છોકરા ભલે વાંઢા રહી જાય, રાખો.
આવો આલી આવો મેડિકલ મજા આવે.
એ કે લે અમારો ધારો છે. એ કઈ એમ શું છોકરા પૈણાવા છે એને ચેરમેન ને કોઈને ધારો છે એનો?
હા હમ
એ નોકરી છે, એનો પગાર દે છે એને. કાલ એ ચેરમેન, કાલ બીજો ચેરમેન આવશે.
હા,
આ કઈ તો પરંપરા વારસાગતમાં છે.
આ તો ડાયરેક્ટરો બેઠા બેઠા એસી માં જલસા કરે છે, ખેડૂત અહીંયા હેરાન છે.
આવ્યા એકય ચેરમેન નો આવ્યા
હા, ડાયરેક્ટર એનો આવ્યો.
આવી
એકય એટલે ચેરમેન ને
આવ્યા હતા અહીંયા, સાઠ લાખ રૂપિયાનો ખર્ચો થયો. માર્કેટિંગ યાર્ડ ની અંદર આવ્યા હતા, નહોતા આવ્યા એમ નહીં.
શેનો
અહીંયા આવ્યા હતા ઈ ખર્ચો સાઠ લાખ રૂપિયાનો થયો.
શું
ઓલો પરમદી ખેડૂત તમે હતું
હા, ઈ આઈ તમે જાઓ ત્યાં જુઓ, સાંભળો.
શેનું ખુરશીનું ઓલું હતું ઈ?
હા, સાંભળો તમે.
કૃષિ મહોત્સવ હતો પરમદી. હા
એમાં તો ખર્ચા કરે જ નહીં, એમાં તો ભાજપ પૂરા પૂરી છે.
ભજીયા ખવડાવી દીધા હો હો ગ્રામ બધાને, પેટ ફૂલાઈ ગયું, પાણી પી લીધું, પૂરું.
ઈ ઈ
જય સીતારામ.
એ ગુચસિયા એવા જ કામ કરે છે, ખેડૂતને ક્યાં પૈસા દેવા છે એવા ખોટા ખોટા.
હમણાં અહીંયા કદાચ આવશે ને રાઘવજીભાઈ, એટલે હો ગ્રામ ગાંઠિયા બે પેડા દઈ દીશે.
હા.
ખાઈ લીધું, હાલો આપણે મજા. રાઘવજીભાઈ બહુ દીધું, રાઘવજીભાઈ દીધું નીચે તોડી તોડી બધે અબજો રૂપિયો બનાવ્યો રાઘવજીભાઈ.
કાકા દાંત શું કાઢો, યુવાન હો તમે, યુવાન હો, જરાક તમે લોહી ગરમારો, યુવાન હો કાકા.
તો હિસાબ કરો.
ઈ બાપા તો હમણાં વહી ગયા, નાની ઉંમરનો છોકરો બૈરો. હવે ગઈકા માણસ બોલે.